શાળામાં ઉનાળુ વેકેશન ચાલે છે ત્યારે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા રાજ્યભરમાં વિદ્યાર્થીઓ માટે યોગ સમર કેમ્પ યોજાઈ રહ્યા છે. ત્યારે યોગથી તનની તંદુરસ્તી વધવા સાથે મન મજબૂત થાય તેવા હેતુથી ઉધના રિલાયન્સ મોલમાં બાળકોનો સમર યોગ કેમ્પ યોજાયો હતો, જેમાં બાળકો યોગાભ્યાસ કર્યો હતો.
જી, આપનું નામ?
જીતેન્દ્ર ઉપાધ્યાય.
જીતેન્દ્રભાઈ, આજે શું કાર્યક્રમ હતો, શું મેસેજ આપવા માંગો?
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આ 10 દિવસનો સમર કેમ્પ બાળકો માટે જે યોજવામાં આવેલો છે તે જ માટે ખરેખર હું બધાને અભિનંદન આપું છું. રિલાયન્સ મોલની અંદર હિનાબેન રંગુલવાલા, કામિનીબેન તેમજ અશોકભાઈ પંચાલ દ્વારા જે આ આયોજન રહેલું છે એ બદલ ખૂબ ખૂબ આભાર. હું મેસેજ એ આપવા માગું છું કે આજે બાળકોની અંદર ખરેખર એવો સમય છે કે બાળકો મોબાઈલ સિવાય કશે રહેતા નથી, બાળકો બીજી બધી પ્રવૃત્તિઓમાં ઘૂસે છે. એના કરતાં પોતાના શારીરિક અને મનને સ્વસ્થ રાખવા માટે આજે એક સમર કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં સવારે બાળકો વહેલા ઉઠીને 7 વાગે અહીંયા આવી અને 2 કલાક રમત રમતા રમતા યોગાસન શીખે છે, પ્રાણાયામ શીખે છે, શ્લોકો શીખે છે, આપણા સનાતન ધર્મના વાક્ય શીખે છે, જે કરીને એ બાળકોની પ્રગતિ થઈ શકે, એ બાળકોનો વિકાસ થઈ શકે, બરાબર છે. એના માટે ખાસ કરીને આજે આવા જે આયોજન કરવામાં આવે છે તે બદલ હું ખરેખર બહુ ખૂબ આભારી છું.
જી, આપનું નામ?
હિના રંગુનવાલા, ગુજરાત સ્ટેટ યોગ બોર્ડથી યોગ ટીચર છું અને આ અમારી ગુજરાત યોગ બોર્ડ તરફથી જે યોગ બોર્ડના સંચાલકો દ્વારા આયોજન કરવામાં આવેલું છે બચ્ચાઓ માટે, છોકરાઓ માટે, જે લોકો મોબાઈલથી દૂર રહીને પોતાની આંતરિક શક્તિઓનો વિકાસ કરી શકે એટલા માટે આ યોગની ક્રિયાઓ શીખવાડવામાં આવી રહી છે બચ્ચાઓને. અમારા કેમ્પમાં સૌથી વધારે છોકરાઓ ટ્રેનિંગ લઈ રહ્યા છે અને એ લોકો એટલા ઉત્સાહી થઈને આવે છે સવારમાં ઉઠીને. બાળકો અને પેરેન્ટ્સ લોકોનો ખૂબ ખૂબ ધન્યવાદ કે એ લોકો સવારે ઉઠીને યોગ સાથે જોડાઈને ખૂબ આનંદ અનુભવ કરી રહ્યા છે.
યોગથી શું શું ફાયદો થાય છે?
યોગ કરવાથી માનસિક અને આંતરિક શાંતિ મળે, શરીર લચીલું રહે, રોગોથી દૂર રહેવામાં, દવાઓ અને રોગોથી દૂર રાખે છે યોગ. યોગ કરવાથી માનસિક શાંતિ અને આંતરિક શક્તિનો વિકાસ, બાળકોની બુદ્ધિઓનો વિકાસ થાય છે અને સ્કૂલોમાં ફર્સ્ટ નંબર પર છોકરાઓ અગ્રેસર રહીને પોતાનું કાર્ય આગળ વધારી શકે છે.
જી, આપનું નામ, શું આયોજન છે, કઈ જગ્યાએ?
નમસ્કાર સર, મારું નામ અશોકભાઈ પંચાલ છે અને આજે આ રિલાયન્સ મોલ છે. હકીકતમાં આ કાર્યક્રમ બાળકોની પ્રગતિનો આધારસ્તંભ છે. યોગ સમર કેમ્પ, સમર યોગ કેમ્પની વિશેષતાઓ: 33 જિલ્લાઓ અને 8 મહાનગરપાલિકાઓમાં આયોજન, અનુભવી અને સર્ટિફાઈડ યોગ શિક્ષકો દ્વારા તાલીમ આપવામાં આવી રહેલ છે.
ઘરે નિયમિત યોગ કરી શકો તેવી માહિતી પુસ્તિકા, કેમ્પના અંતે સર્ટિફિકેટ, યોગથી બાળકોને લાભ થાય એવા આસનો કરાવવામાં આવે છે. તન અને મન તંદુરસ્ત કરે, બાળકને મેધાવી અને તેજસ્વી બનાવે, ભણતરમાં એકાગ્રતા સહિત યાદશક્તિમાં વધારો કરે, માંસપેશીઓની ક્ષમતા અને શરીરના લચીલાપણામાં વૃદ્ધિ કરે, મોબાઈલ અને જંક ફૂડથી જેવી કુટેવો દૂર રહેવા પ્રેરિત કરાય એવા આસનો અહીં કરાવવામાં આવે છે અને ગુજરાત રાજ્ય બોર્ડ દ્વારા આયોજિત છે અને બિલકુલ ફ્રી, બાળકોને 7 વર્ષથી લઈને 15 વર્ષના બાળકોને બિલકુલ ફ્રી કરાવવામાં આવે છે. અમારી આ ટીમ છે હિનાબેન.
જી, આપનું નામ?
નમસ્કાર, મારું નામ કામિની મલવાવાળા છે. હું અહીંયા યોગ બોર્ડમાં પ્રશિક્ષક તરીકે જોડાઈ છું. અહીંયા અમને ખૂબ જ ઉત્સાહિત અને એવા બાળકો આવે છે કરવા માટે અને આ 7-10 દિવસના પ્રોગ્રામમાં બાળકોને ફ્રી નાસ્તો આપવામાં આવે છે, ફ્રી એનર્જી ડ્રિંક આપવામાં આવે છે અને એની સાથે ઘણી બધી ગિફ્ટો પણ આપવામાં આવે છે અને છોકરાઓ બહુ જ ઉત્સાહથી અહીંયા આવીને યોગ, આસનો, એક્ટિવિટી, ગેમ બધું જ બહુ ઉત્સાહથી કરે છે. Thank you.